હવે જ્યારે પૂજા કરવાની હોય પહેલાં તો કેવડાથી જ લઈને આ ના બધું કરવાનું હોય એટલે લઈ જઈએ. તો કેવડાથી ઉજવી કાઢીને હમા પહોંચ્યા, બધું ઉજવી કાઢીને બધું લઈ. બાપા ગોગા. ઓહો હો હો. હા, છોકરો ફટાકડા ફોડીએ, ફટાકડા ફોડીએ. એ ગોગા બાપા હશે ને, ગાયનું દૂધ છે એટલે.
બોલો.
ઓમ શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો ચેહર માન, બોલો કાળકા, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય.
જે બોલો વસ્તા ભુવાની જય, સાર ભુવાની
કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનો સતર.
રાતે તુલસીમાં તાર ફોન ના રે એટલે રવા દે, હવારે વેરી દઈશ.
કેસિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગુણવંત કરીને ગોગારે આવ્યા વગાડી કેસિંબા મહાખરે.
એ ગોગા
સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ.
હા, બોલ બેટા. પંખો કરી દે મીઠા.
દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો વચમાં શોભે છે મહારાજનું ધામ.
એ ઇકોન ચાવી હાલ કઈ હો.
કે સિંબાના ગોગા અમર ધબો તમારી પાડી પડે.
બેટા, થોડું ખોટલો જતો.
આથમણા મંદિર શોભતા બાપાના ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુઆરતી વાગે છે રૂડી ભૂંગોળને રે.
કેસિંબાના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતી ઘણી. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંય દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના.